ગુજરાતમાં નકલી પોલીસ અધિકારી જજ કોર્ટ સહિત નકલી અમરેલી જિલ્લામાં સમગ્ર મામલે પોલીસે આરોપી સામે ગુનો નોંધી કોઈ સાથે છેતરપિંડી થઈ છે કે નહીં તેને લઈ વધુ તપાસ હાથ ધરી છે જિલ્લામાં નકલી પોલીસ કર્મી ઝડપાતા જિલ્લા પોલીસ વડા પણ ચોંકી ગયા હતા

સમગ્ર મામલે સિટી પોલીસે ગુનો નોંધ્યો છે અને આરોપી અન્ય કોઈ વ્યક્તિ સાથે છેતરપિંડી કરી છે કે નહીં તેને લઈને વધુ તપાસ શરૂ કરી છે